ચાલો તો શરૂઆત કરીએ આપણે. અહીંયા ધ્યાન આપો, આજે અસાઇનમેન્ટમાં જેટલા પણ દાખલા છે બધા આપણે સોલ્વ કરવાના છે અને અસાઇનમેન્ટમાં ટોટલ દાખલા છે તમારા 20, પણ મારે 20 કરતા વધારે કરાવવા પડશે, બરાબર છે? તો ચાલો આપણે શરૂઆત કરીએ. સ્ટુડન્ટ અહીંયા ધ્યાન આપજો, ધ્યાન ઉપર. અત્યારે આપણે શું ભણવાના છે તેની વાત આપણે કરી દઈએ, બરાબર છે? સૌથી પહેલા આપણે અત્યારે જે અભ્યાસ કરવાના છે એમાં ત્રણ પ્રકારના દાખલાનો અભ્યાસ કરવાના છે. નંબર 1, બરાબર ધ્યાન આપજો તો ગેરંટી સાથે આ ચેપ્ટર તમારું આજે ક્લિયર થઈ જશે આખું, બરાબર? ફરીવાર કરાવું છું બધા દાખલા. સૌથી પહેલા તમારે અંતર શોધવાના દાખલા. કયા? અંતર શોધવાના દાખલા. એટલે સ્ટુડન્ટ તમને યામ આપી દીધેલા હશે, બે બિંદુ આપેલા હશે, બિંદુ એ બિંદુ બી, એના યામ આપેલા હશે ને એની ઉપરથી તમને કહી દીધું હશે કે એ અને બી વચ્ચેનું અંતર શોધો, બરાબર? તો એના માટે તમારે શાનો ઉપયોગ કરવાનો? અંતર સૂત્રનો, બરાબર? અંતર સૂત્ર બધાને ખબર છે. જો અંતર સૂત્ર કયું થશે, ઉપર ધ્યાન આપજો સ્ટુડન્ટ. માની લો એક એક્ઝામ્પલ તરીકે હું તમને કહું કે તમારે એ અને બી વચ્ચેનું અંતર શોધવાનું છે. શાની વચ્ચેનું? એ અને બી. તો એ અને બી વચ્ચેનું અંતર શોધવાનું હોય તો અંતર સૂત્ર થશે એ બી બરાબર, યાદ રાખજો આ અંતર સૂત્ર છે, પરીક્ષામાં પૂછાય કે અંતર સૂત્ર લખો તો કયું લખવાનું? તો કે લખવાનું એ બી બરાબર વર્ગમૂળમાં x1 minus x2, x1 minus x2 આખાનો વર્ગ વત્તા y1 minus y2 આખાનો. આ તમારું અંતર સૂત્ર છે. પરીક્ષામાં પૂછાય અંતર સૂત્ર લખો તો આ લખવાનું, એબી સ્ક્વેર વાળું નહીં લખવાનું. એ તો આપણે એબી સ્ક્વેર કેમ લખીએ છીએ ખબર છે દાખલામાં? કે વર્ગમૂળ નીકળી જાય એટલા માટે. પણ અંતર સૂત્ર સાચું તો આ છે, અને આ જ અંતર સૂત્રને બીજી રીતે પણ લખી શકાય. આ જ અંતર સૂત્રને તમે બીજી કઈ રીતે લખી શકો? તો કે એબી બરાબર, જો અહીંયા x1 minus x2 છે ને, એની જગ્યા પર તમે x2 minus x1 કરો તો પણ ચાલે. એનો મતલબ કે શોર્ટકટમાં તમને એવું કહેવા માંગે છે કે y x યામની x યામ સાથે જ બાદબાકી કરવાની. એ પછી તમે x1 minus x2 કરો કે x2 minus x1 કરો, કોઈ ફરક પડતો નથી.
એ જ રીતે સ્ટુડન્ટ આ બાજુ તમને કીધું છે y1 minus y2 આખાનો વર્ગ. તો તમે y1 minus y2 કરો એટલે કે y1 માંથી y2 minus કરો અથવા y2 માંથી y1 minus કરો તો પણ કોઈ ફરક પડવાનો નથી. તો સ્ટુડન્ટ આ તમારું શું થઈ ગયું? અંતર સૂત્ર, બરાબર? એટલે તમે જ્યારે દાખલા ગણો તો ત્યારે તમારે આ સૂત્રનો ઉપયોગ કરીને દાખલા ગણવાના છે. પરંતુ સરળતા ખાતર આપણને દાખલો ગણતા સરળ રહે, બરાબર, કે ઈઝી રીતે દાખલો કરી શકાય એના માટે આપણે શું કરીશું? આ વર્ગમૂળને કાઢી નાખીશું. એટલે તમે જ્યારે દાખલો કરો ત્યારે તમારે કયું સૂત્ર મૂકવાનું? કે તમારે સૂત્ર મૂકવાનું છે AB square નો. શાનો? AB square. તો અહીંયા તમારે શું કરી દેવાનું? AB નો શું કરી દેવાનો? વર્ગ. હવે તમે AB નો વર્ગ કરશો તો તમારું વર્ગમૂળ નીકળી જશે, બરાબર? તો વર્ગમૂળ નીકળી જાય તો હવે તમારું સૂત્ર કયું વધ્યું? તો કે x1 minus x2 આખાનો વર્ગ વત્તા y1 minus y2 આખાનો વર્ગ. બોલો, ખબર પડી? કાં તો પછી એનાથી ઉલટું પણ તમે લખી શકો છો, અથવા x2 પહેલા લખો તમે, x2 minus x1 આખાનો વર્ગ વત્તા y2 minus y2, y2 minus y1. તમને જે ઈઝી લાગે ને દાખલો ગણતી વખતે આંકડા જોવાના, તમને જે ઈઝી લાગે ને એ તમારે કરવાનું, બરાબર છે? તો પહેલી રીત કઈ છે બોલો તો? અંતર સૂત્ર. હવે બીજી રીતમાં આપણે શું કરવાનું તે જોઈએ. નંબર 2, બરાબર? તો નંબર 2 માં તમને કેવો દાખલો પૂછાય? તો કે બે બિંદુઓ વચ્ચેનું અંતર આપી દીધેલું હોય, બે બિંદુઓ વચ્ચેનું અંતર આપી દીધું હોય. શું કહી દીધું હોય બોલો તો? આપી દીધું હોય. એનો મતલબ એવો થાય સ્ટુડન્ટ, તમે જયારે દાખલો ગણો ને તો એક દાખલો કેવો હોય, એક દાખલામાં તમને એવું કીધું હોય કે બે બિંદુઓ છે, એક દાખલો કેવો હોય કે બે બિંદુઓ છે, પછી તમને કહે કે આ બે બિંદુઓ વચ્ચેનું શું શોધો? અંતર શોધો. તે તો તમને આવડી જ જાય, બરાબર? પછી બીજો એક દાખલો એવો છે કે જેમાં તમને જવાબ આપી દીધો હોય કે બે બિંદુઓ વચ્ચેનું અંતર આટલું છે, પછી પેલા જે બે બિંદુઓ હોય ને એમાંથી કોઈ એક યામ તમને ના આપ્યો હોય તો એ એક યામ તમારે શોધવાનો હોય, બરાબર છે? તો બે બિંદુઓ વચ્ચેનું અંતર આપી દીધું હોય, એમાં પણ તમારે શું શોધવાનો? અંતર સૂત્ર, બરાબર છે? અને ત્રીજી રીત આપણે જે શીખવાના છે તે છે સમાન અંતરે બિંદુઓ હોય, સમાન અંતરે બિંદુઓ હોય.
આપણું ટાર્ગેટ આજનું, અત્યારનું, આપણા અત્યારે જે લેક્ચર ચાલે છે એમાં આપણું ટાર્ગેટ જે છે તે આટલું જ છે, બરાબર છે? કે આટલી રીતના આપણે દાખલા કરવાના છે. તો સૌથી પહેલા તમને ખબર જ હશે, તમને આવડતું જ હશે, છતાં પણ હું થોડા અંતર શોધોના સૂત્રો તમને કરાવી દઉં છું, એટલે તમારું બેઝિક થાય, કમ્પ્લીટ થાય ને પછી આપણે દાખલા ધીરે ધીરે આગળ વધીએ, બરાબર? ને સાથે સાથે લખવાનું પણ છે. હું જયારે કહું ને કે ભાઈ ચાલો લખો, એટલે લખવાનું ચાલુ કરી દેવાનું, બરાબર? જેને આવડે તે આગળ આગળ પણ કરી શકે છે. નંબર 1, અહીંયા હેડિંગ આપજો, હેડિંગ આપો મારી સાથે. નીચે આપેલ હેડિંગ આપો, ચાલો. નીચે આપેલ બિંદુઓ વચ્ચેનું અંતર શોધો. પ્લીઝ ધ્યાન અહીંયા. તમારે શું શોધવાનું છે બોલો તો? અંતર શોધવાનું છે. બે બિંદુઓ વચ્ચેનું અંતર શોધવાનું છે. પહેલા નંબરનો દાખલો મોસ્ટ IMP 2024માં પૂછાઈ ગયેલો છે. એમાં એક કૌંસમાં તમને આપેલા છે 2 અને 3, બરાબર? અને બીજા કૌંસમાં તમને આપેલા છે 4 અને 1. બીજા કૌંસમાં તમને આપી દીધેલા છે 4 અને 1. ચાલો, આ બે વચ્ચેનું શું શોધવાનું છે તમારે? અંતર. કેવી રીતે શોધવાનું? બધાનું ધ્યાન હવે ઉપર રહેશે. પછી બે ત્રણ દાખલા જાતે પણ આપીશ, એટલે મને ખબર પડે કે તમને ખબર પડી કે નહીં, બરાબર? અહીંયા તમને શું કીધું? હેડિંગ આપ્યું છે, નીચે આપેલ બિંદુઓ વચ્ચેનું અંતર શોધો. તો સૌથી પહેલું કામ તમારે એ કરવાનું કે અહીં આનું નામકરણ કરી દેવાનું. અહીં બિંદુઓ, પહેલો કૌંસ છે ને, પહેલો કૌંસ, એને શું નામ આપી દેવાનું બોલો તો? એ. અહીં બિંદુઓ એ બરાબર કેટલા છે બોલો તો? 2 અને 3. અને બી બરાબર કેટલા છે બોલો તો? 4 અને 1 આપેલ છે. બોલો, ક્લિયર? હવે તમારે શું કરવાનું? પહેલું કયું બિંદુ છે? એ. પછી કયું બિંદુ છે? બી. તો એ બિંદુમાં જે યામ છે એમાં પહેલા નંબરનો જે યામ હોય તેને એક્સ કહેવાય, બીજા નંબરનો યામ તેને શું કહેવાય? વાય. પછી અહીંયા બી માં પણ પહેલા નંબરનો એક્સ, પહેલા નંબરનો જે બિંદુ છે તેને એક્સ ને બીજાને વાય. પણ આપણે શું કરવાનું? બંને એક્સ છે એટલે આપણે એને નામ શું કરી દેવાનું? આને x1, આને x2, આને y1 અને y2. તો અહીંયા x1 બરાબર તમારે લખવાના સ્ટુડન્ટ કેટલા? 2. y1 બરાબર તમારે લખવાના કેટલા? 3. x2 બરાબર તમારે લખવાના કેટલા? 4. અને y2 બરાબર તમારે લખવાના કેટલા? 1. આમાં છે ને ખાલી બાદબાકીમાં ખાસ ધ્યાન આપવાનું. હવે તમારે અંતર સૂત્ર લખવાનું, તો અહીંયા લખી દેવાનું અંતર સૂત્ર.
પણ અંતર સૂત્ર તમે જ્યારે શોધો ત્યારે તમારે ડાયરેક્ટ કોનું અંતર શોધવાનું છે? તમારે એ અને બી વચ્ચેનું. તો અહીંયા તમારે લખી દેવાનું AB square. AB square બરાબર સૂત્ર શું થાય? x1 minus x2 આખાનો વર્ગ વત્તા y1 minus y2 આખાનો વર્ગ. બોલો, આટલું ના આવડે? આટલું લખતા તમને ના આવડે કે x1 minus x2 આખાનો વર્ગ વત્તા y1 minus y2 આખાનો વર્ગ. હવે મને કહો x1 બરાબર કેટલા છે? બોલો, x1 બરાબર કેટલા છે? તો કે 2. તો અહીં લખી દેવાના 2 માઇનસ x2 બરાબર કેટલા છે? 4. તો 4 ને માઇનસ કરી દેવાના. પછી વત્તા y1 બરાબર કેટલા છે? y1 બરાબર કેટલા? 3. અને y2 બરાબર કેટલા? 1. બસ સ્ટુડન્ટ, આનો તમારો આન્સર લઈ આવવાનો. 2 માઇનસ 4 માઇનસ 2 આખાનો વર્ગ. મોટી રકમનું ચિહ્ન લખી દેવાનું, ના ખબર પડે તો. અને 3 માઇનસ 1 એટલે કેટલા? 2 આખાનો વર્ગ. તો સ્ટુડન્ટ, માઇનસ 2 નો વર્ગ કેટલો થાય બોલો તો? 4. એક વસ્તુ યાદ રાખજો કે દુનિયાની કોઈ પણ રકમ હોય એનો વર્ગ તમે કરો તો જવાબ પ્લસમાં જ આવે. તો 2 નો વર્ગ 4, ના બાજુ પણ 2 નો વર્ગ કેટલો થાય? 4. તો 4 વત્તા 4 કેટલા? 8. તો સ્ટુડન્ટ, આ જે જવાબ આવ્યો એ તો કોનો જવાબ આવ્યો? AB square. આ તો AB square બરાબર જવાબ આવ્યો, બરાબર છે. આપણે કોના બરાબર જવાબ લાવવાનો છે? AB બરાબર. તો અહીંયા એક વસ્તુ યાદ રાખો, અહીંયા વર્ગ છે ને, અહીંયાથી તમે વર્ગ કરી નાખો તો નિયમ શું છે કે વર્ગ જેવો નીકળી જાય ને એવું વર્ગમૂળ આવી જાય. યાદ રાખજો, વર્ગ નીકળે તો વર્ગમૂળ આવી જાય. આ બાજુથી વર્ગ જેવો જશે એવું જ આ બાજુ શું આવી જશે? વર્ગમૂળ. તો વર્ગમૂળમાં કેટલા? 8. 8 એટલે 4 દુ 8, એટલે 4 નો વર્ગમૂળ કેટલું નીકળે? 2. 2 વર્ગમૂળમાં 2. તમારો પહેલા દાખલાનો જવાબ બરાબર છે. રિમોટ ક્યાં છે ભાઈ? હા, ચાલુ કરો ને ભાઈ. ચલો બોલો, પહેલો દાખલો કયો કરીએ? હવે અહીં ધ્યાન આપો, આ ચેપ્ટર ભણવાની બહુ ઉતાવળ ના કરતા, પાછા અડધાને એવું થશે કે સરે આ બધું તો શીખવાડેલું છે, અમને આવડે છે, બરાબર. પણ બેઝિક થી કરીએ તો વધારે, હું વધારે દાખલા નહીં કરાવવાનો, ખાલી આમાં ત્રણ જ દાખલા કરાવીશ. એક દાખલો થઈ ગયો ને તમને ખબર પડી ને આમાં શું કરવાનું એ ખબર પડી ગઈ. x1 minus x2 આખાનો વર્ગ વત્તા y1 minus y2 આખાનો વર્ગ, બરાબર છે. હવે બીજો અને ત્રીજો દાખલો કરાવીશ એટલે પતી જશે, પછી નવી રીત પર આપણે જતા રહીશું. ચલો દાખલા નંબર 2. દાખલા નંબર 2, -5 અને 7, -5 અને 7 અને બીજા કૌંસમાં -1 અને 3.
ભાઈ, જેને વાત કરવી હોય, ના ભણવું હોય, એ નીચે જઈ શકે છે, બરાબર છે? આ દાખલો પૂછાઈ ગયો છે માર્ચ 2022. આ દાખલો માર્ચ 2022 માં પૂછાઈ ગયેલો છે, બરાબર છે? જો અહીંયા આ દાખલો પણ કેવી રીતે કરવાનો? સૌથી પહેલા લખી દેવાનું, અહીં બિંદુઓ નામ આપીએ ને, નામકરણ તો કર્યું જ નથી, જો નામ નથી એનું, એટલે આપણે શું કરવાનું? અહીં બિંદુઓ એ બરાબર -5, 7 અને બી બરાબર -1 અને 3 આપેલ છે. બોલો, સમજી આટલો? આપણે શું નીચે નામ આપવાનું? x1 બરાબર કેટલા? -5, y1 બરાબર કેટલા? 7, x2 બરાબર કેટલા? -1, y2 બરાબર કેટલા? 3. એટલે સમજ પડી? તો અહીંયા x1 આવી ગયો, y1 આવી ગયો, x2 આવી ગયો અને y2 આવી ગયો. હવે તમારે આનો અંતર શોધવાનો છે, તો અંતર સૂત્ર મૂકી દેવાનું તમારે. ભાઈ, લખવાનો ટાઈમ આપીશ. હા, અંતર સૂત્ર, અંતર સૂત્ર અહીંયા શું લખવાનું બોલો તો? AB square, AB square બરાબર વર્ગમૂળમાં, સોરી, વર્ગમૂળ ના આવે, કેમ? કારણ કે અહીંયા વર્ગ કર્યો ને આપણે, વર્ગ કર્યો તો વર્ગમૂળ આવશે નહીં. ચાલો, શું લખવાનું અહીંયા? x1 minus x2 આખાનો વર્ગ વત્તા y1 minus y2 આખાનો વર્ગ. ચલો, હવે આમાં કિંમત મૂકતા આવડે તમને? x1 ની જગ્યા પર x1 ની કિંમત મૂકો, x2 ની જગ્યા પર x2 ની. તો અહીંયા જો x1 છે, x1 બરાબર કેટલા? -5. પછી અહીં માઇનસ છે તો અહીંયા શું કરવાનું? માઇનસ. આ કોણ? x2, x2 બરાબર કેટલા? -1 છે ને, તો આ -1 ને તમે અહીંયા મૂકશો તો માઇનસ માઇનસ પ્લસ 1 આખાનો. આ ખબર પડી પ્લસ કેમ થયું તે? આ પ્લસ કેમ થયું તે ખબર પડી? હેલો, તને ખબર પડી પ્લસ કેમ થયું? કારણ કે અહીંયા કયું ચિહ્ન હતું સ્ટુડન્ટ? માઇનસ. આ x2 બરાબર તમે કેટલા લખતા હતા? x2 બરાબર કેટલા છે? -1. તો આ -1 અહીંયા લખીશું તો એ આનું માઇનસ તો ખરું જ ને, આ પણ માઇનસ, તો આ બે માઇનસ ભેગા થઈ એટલે કેટલા? પ્લસ થઈ જાય. એ રીતે સ્ટુડન્ટ આ બાજુ y1, y1 બરાબર કેટલા? 7 માઇનસ y2 બરાબર કેટલા? 3 આખાનો. હવે અહીંયા ધ્યાન આપજો સ્ટુડન્ટ, એક ચિહ્ન માઇનસ છે, એક ચિહ્ન પ્લસ છે, બરાબર ધ્યાન આપજો. આ 5 ની આગળ કયું ચિહ્ન છે? 1 ની આગળ કયું ચિહ્ન છે? એનો મતલબ કે બંને ચિહ્ન અલગ અલગ છે ને બંને ચિહ્ન અલગ અલગ હોય તો બાદબાકી થાય. તો -5 વત્તા 1 એટલે -4. મોટી રકમનું ચિહ્ન મૂકી દેવાનું. 7 માઇનસ 3 એટલે 4, આખાનો વર્ગ. હવે જુઓ સ્ટુડન્ટ, જ્યારે અહીંયા સરખી સરખી રકમ આવે ને, અહીં કેટલા? 4 નો વર્ગ ને 4 નો વર્ગ, એટલે આની જેવા ભાગ પડે જ, વર્ગમૂળમાં 4 આવશે જ જોજો. એટલે બુદ્ધિ તારે કરવાનું. પછી કે અડધા તો સર મને ખબર નહીં ભાગ કેવી રીતે પડે. બે અહીંયા 4 4 આવેલા ને એટલે અહીં 4 આવ્યા, જો અહીં 4 4 આવ્યા ને આમાં બે આવશે, તો 4 નો વર્ગ કેટલો થાય?
16. અહીંયા 4 નો વર્ગ કેટલો થાય? 16. 16 વત્તા 16 કેટલા? આ 32 તો શાના બરાબર આવે? એ બી સ્ક્વેર. હવે અહીંયા વર્ગ આપણે કાઢી નાખીએ તો આ બાજુ શું આવી જાય? વર્ગમૂળ. તો 32 એટલે બોલો તો 16 દુ 32 અને 16 નો વર્ગમૂળ 4, 4 વર્ગમૂળમાં. બોલો, આવ્યા કે નહીં? સમજ પડી? ચાલો, હવે છેલ્લો દાખલો કરાવું છું. બોલો, આવડશે ને? પછી ના કરાવું. હવે લાસ્ટ કહેતા હોય તો આની પછી કરાવી દઈશ, થોડો અઘરો. નંબર 3. ધ્રુવ, બહાર કાઢી મૂકીશ આજે. હા, પાછળ છેલ્લી એક બેન્ચીસ પેલા આગળ આવવાનું છે હમણાં છેલ્લા દાખલા પછી. હમણાં નહીં, હમણાં નહીં, બોલાવું છું. એક દાખલો છે ને પ્રેક્ટિસ વર્કમાં બી છે, થોડો અઘરો છે કદાચ, તો એ આપણે કરાવી દઈશું. અત્યારે આપણે કરીએ એ બી બીજા કૌંસમાં માઇનસ એ અને માઇનસ બી. આ દાખલો નહીં પૂછાયો, પણ કદાચ પૂછાઈ જાય, બરાબર છે? ચાલો, ઉપર ધ્યાન આપો. પૂછાયેલો છે તો બહુ સરસ. ચાલો, તો વધારે ધ્યાન આપજો. ઉપર ધ્યાન આવે. સૌથી પહેલા લખવાનું કે અહીં બિંદુઓ, પહેલા નામકરણ કરી દેવાનું. અહીં બિંદુઓ એ બરાબર એ બી અને બી બરાબર માઇનસ એ માઇનસ બી આપેલ છે, બરાબર? પછી આપણે શું લખવાનું પહેલા? સૌથી પહેલા બોલો તો x1. શું લખવાનું? x1. x1 બરાબર કેટલા છે બોલો તો? એ. પછી x2, sorry, x1 પછી y1 આવે ને? ચલો, y1 બરાબર કેટલા? બી. x2 બરાબર માઇનસ એ ને y2 બરાબર માઇનસ બી. બોલો, આટલું ક્લિયર થયો? હવે આપણે શું મૂકવાનું? અંતર સૂત્ર. અંતર સૂત્રમાં આપણે પહેલા શું કરી દઈશું? એ બી સ્ક્વેર, એટલે વર્ગ કરી નાખીશું, એટલે વર્ગમૂળ નીકળી જાય, એટલે x1 minus x2 આખાનો વર્ગ વત્તા y1 minus y2 આખાનો વર્ગ. તો અહીંયા ધ્યાન આપો સ્ટુડન્ટ, x1 બરાબર કેટલા છે? એ.
માઇનસ x2 બરાબર કેટલા છે? માઇનસ એ, માઇનસ આ પણ minus, minus minus plus a, આખાનો વર્ગ. Y1, y1 બરાબર કેટલા? બી, માઇનસ y2 બરાબર minus b, minus minus plus b, આખાનો વર્ગ. એ વત્તા એ કેટલા થશે? 2 એ, આખાનો વર્ગ. બી વત્તા બી કેટલા થાય? 2b, આખાનો વર્ગ. અહીંયા વર્ગ કરીશું તો બે નો વર્ગ કેટલો? 4, અને એ નો વર્ગ એટલે એ નો વર્ગ. અહીંયા બે નો વર્ગ એટલે કેટલા? 4, બી નો વર્ગ 4, અને આ બાજુ પણ 4, આ બાજુ બી 4, કોમન કાઢી લઈએ તો એ નો સ્ક્વેર વત્તા બી નો સ્ક્વેર. તો સ્ટુડન્ટ, આપણો આન્સર આવી ગયો કોના બરાબર? એ બી સ્ક્વેર. માટે એ બી બરાબર તમારે શોધવું હોય, એ બી બરાબર, તો આખી રકમ ક્યાં જશે? વર્ગમૂળમાં 4 કૌંસમાં એ સ્ક્વેર વત્તા બી સ્ક્વેર. તો સ્ટુડન્ટ, 4 નો વર્ગમૂળ કેટલું નીકળે? 2, એ સ્ક્વેર વત્તા બી સ્ક્વેર. અમુકને એવો પ્રશ્ન થાય કે સર, વર્ગમૂળ આપણે કાઢીએ તો પ્લસ અને માઇનસ જવાબ ના આવે? તો કે ના આવે. કેમ? કારણ કે આપણે અહીંયા અંતર શોધીએ છીએ. અંતર હંમેશા કેવું આવે? પ્લસમાં. અંતર કોઈ દિવસ માઇનસમાં આવે નહીં. તો આ ત્રણ દાખલા મેં તમને શાના શીખવાડ્યા બોલો? તો અંતર શોધોના. આશા રાખું છું કે ત્રણ ત્રણ દાખલા તમારા કમ્પ્લીટ થઈ જાય. હવે અંતર શોધોના દાખલા તમારા કમ્પ્લીટ થઈ જાય તો હવે આની પછી આ દાખલા આપણે એવા કરીશું કે જેમાં જવાબ આપી દીધેલો હોય, એટલે કે અંતર આપી દીધેલો હોય અને કોઈ એક યામ તમને શોધવાનો કીધેલો હોય. તો ચાલો, થોડો સમય છે, કરી નાખો. ચાલો, હવે ધ્યાન આપો. બસ હવે બધું મૂકી દો, લખવા માટે ટાઈમ આપું છું ને, તો પછી બધું સાઈડ પર મૂકો. હવે સ્ટુડન્ટ, જો મેં તમને કીધેલું કેટલા પ્રકારના દાખલા શીખવાના છે આપણે? ત્રણ પ્રકારના. પહેલામાં અંતર શોધવામાં સાદા. હવે આપણે જે અંતર શોધતા હતા ને, હવે તમારા દાખલામાં અંતર આપી દીધેલું હશે. જો જેમ કે પહેલો દાખલો, પ્રકરણ 7 માં પહેલો તમને કીધું છે બિંદુઓ કયા છે? પી 2 અને -3 અને ક્યુ 10 અને કેટલા છે? વાય. વચ્ચેનું અંતર કેટલું છે? જો અંતર આપી દીધેલું છે સ્ટુડન્ટ, કેટલું અંતર છે બોલો? 10. એનો મતલબ કે તમારા દાખલામાં તમને જવાબ આપી દીધો છે, તો y ની કિંમત કેવી રીતે શોધાય? બરાબર? તો આમાં શું કરવાનું? જો અહીંયા ધ્યાન આપજો. હવે આપણે ત્રણ દાખલા કરીશું. બે દાખલા તો અહીંયા છે જ અસાઇનમેન્ટના, બરાબર છે? દાખલા નંબર 1, બધાનું ધ્યાન અહીંયા.
જો અહીંયા તમને કીધું છે બિંદુઓ કયા કયા છે? P અને Q. અહીં બિંદુઓ P બરાબર કેટલા બોલો? P બરાબર 2 અને -3 અને Q બરાબર કેટલા? 10 અને Y આપેલ છે, આપેલ છે. માટે સ્ટુડન્ટ x1 બરાબર કેટલા થશે બોલો તો? 2. Y1 બરાબર કેટલા થશે બોલો? -3. ચલો x2 બરાબર કેટલા? 10 અને y2 બરાબર કેટલા? Y. એટલે આ તો ખબર પડે છે કે આ નહીં ખબર પડતી. સૌથી પહેલા તમારે જે બિંદુ આપ્યા એ બિંદુઓ લખી નાખો. જે બિંદુ આપ્યા એ બિંદુ લખી નાખો. પછી આને કહેવાય x1, આને કહેવાય y1, આને કહેવાય x2, આને કહેવાય y2. લખી દીધું બધું. ત્યાર પછી જુઓ તમારા દાખલામાં અંતર સૂત્ર આપી દીધેલું છે. શું આપ્યું છે? P અને Q વચ્ચેનું અંતર કેટલું? 10 એકમ. એનો મતલબ એવો થાય સ્ટુડન્ટ કે P અને Q વચ્ચેનું અંતર કેટલું છે? 10 એકમ આપી દીધેલું છે તમને. એટલે ખબર પડે છે તમે જે અંતર શોધતા હતા ને અત્યાર સુધી, આની પહેલા કેટલા દાખલા કર્યા આપણે? 3 દાખલા કર્યા આની પહેલા. તે ત્રણે ત્રણ દાખલામાં આપણે શું શોધતા હતા? અંતર. મિત શું શોધતા હતા? અંતર. હવે અંતર આપી દીધેલું છે, બરાબર છે? એટલે તમારે લખી દેવાનું અંતર કેટલું? PQ બરાબર કેટલા? 10. પણ હવે આપણે અંતર સૂત્ર મૂકીને દાખલો તો ગણવો પડશે. તો અંતર સૂત્ર મૂકીને દાખલો ગણવો હોય તો આપણે એને ઈઝી કરવા માટે આપણે શું કરેલું? વર્ગ કરેલો. તો સૌથી પહેલા તમારે બંને બાજુ શું કરવાનું બોલો તો? વર્ગ. તો બંને બાજુ વર્ગ કરી નાખો. આ બાજુ બીજા સ્ટેપમાં કરો PQ નો વર્ગ, આ બાજુ વર્ગ કરો તો આ બાજુ પણ તમારે વર્ગ કરવો પડે. તો PQ નો વર્ગ એટલે સ્ટુડન્ટ શું? PQ નો વર્ગ એટલે P અને Q વચ્ચેનું અંતર શોધવાનું. તો એનું સૂત્ર શું થશે બોલો? x1 minus x2. x1 એટલે કેટલા? 2. x1 એટલે 2 માઇનસ x2 એટલે કેટલા? 10. આખાનો વર્ગ વત્તા y1 minus y2. y1 બરાબર કેટલા? -3 માઇનસ y2 બરાબર કેટલા? Y. આખાનો વર્ગ બરાબર 10 નો વર્ગ કેટલો? 100. બોલો તમને ખબર પડી આ કેવી રીતે આવ્યું તે? ના યાદ હોય તો બીજી રીતે જો, આમાંથી આ રકમ માઇનસ કરવાની. પહેલી રકમ 2 માઇનસ 10, 2 માઇનસ 10 આખાનો વર્ગ. અને કેટલા છે? 3 માઇનસ 3 માઇનસ y. તો માઇનસ 3 માઇનસ y આખાનો વર્ગ બરાબર કેટલા? 10 નો વર્ગ કેટલો? 100. હવે શું કરવાનું સ્ટુડન્ટ? આનું સાદું રૂપ આપી દેવાનું.
ચલો કરો, અહીંયા કેટલા થાય? 2 માઇનસ 10, 2 માઇનસ 10 માઇનસ 8 આખાનો વર્ગ વત્તા માઇનસ 3 માઇનસ વાય આખાનો વર્ગ બરાબર કેટલા? 100. સ્ટુડન્ટ, હવે અહીંયા સૂત્રનો ઉપયોગ નહીં કરતા. સૂત્રનો ઉપયોગ એટલે આપણને ખબર છે, આપણે એક સૂત્ર ભણેલા, a minus બી આખાનો વર્ગ, a plus બી આખાનો વર્ગ. તો a plus બી આખાના વર્ગનું સૂત્ર થાય a નો વર્ગ વત્તા 2ab વત્તા b નો વર્ગ. એ સૂત્રનો ઉપયોગ અહીંયા કરવાનો નથી. અહીંયા શોર્ટકટમાં દાખલો ગણવાનો છે. માઇનસ 8 નો વર્ગ એટલે કેટલા થાય? 64. માઇનસ 3 માઇનસ વાય આખાનો વર્ગ બરાબર કેટલા? 100. તો હવે 64 ને ઉંચકીને આ બાજુ લઈ જઈએ તો ક્યાં રહી જાય? માઇનસ. તો માઇનસ 3 માઇનસ વાય આખાનો વર્ગ બરાબર 100. 64 પેલી બાજુ જાય તો માઇનસ 64. માટે સ્ટુડન્ટ, માઇનસ 3 માઇનસ વાય આખાનો વર્ગ, 100 માંથી 64 જાય તો કેટલા? 36. માટે હવે જુઓ સ્ટુડન્ટ, અહીં ધ્યાન આપો, અહીંયા વર્ગ છે ને, અહીંયા વર્ગ આપણે કાઢી નાખીશું તો આ બાજુ શું આવી જશે? વર્ગ, બરાબર. તો આપણે એવું લખી શકીએ કે માઇનસ 3 માઇનસ વાય, અહીંયા વર્ગ કાઢી નાખ્યો એટલે આનો વર્ગમૂળ, વર્ગમૂળમાં કેટલા? 36. તો હવે 36 નું વર્ગમૂળ આપણે કાઢીએ તો કેટલા થશે? આ બાજુ કેટલા? માઇનસ 3 માઇનસ 1. હવે 36 નું વર્ગમૂળ આપણે કાઢીએ તો પ્લસ ઓર માઇનસ કેટલા આવે? 6. તમે એવું ના કહેતા કે સર, થોડી વાર પહેલા તો તમે એવું કીધેલું કે સાહેબ પ્લસ માં જ આવે, તો અહીં માઇનસ માં કેમ લીધું? એટલે અંતર કોઈ દિવસ માઇનસ માં ના આવે. આ અંતર નથી. આ અહીંયા તો આપણે શું શોધવાનું છે? વાય યામ શોધવાનો છે. તો વાય યામ તો પ્લસ પણ હોઈ શકે, માઇનસ પણ હોઈ શકે. અંતર જો, અંતર હંમેશા પ્લસ માં હોય, પણ આપણે શોધવાનો શું છે? વાય યામ. તો વાય યામ તો પ્લસ પણ હોય, માઇનસ પણ હોય. આટલું રહી ગયું. આનો મતલબ શું થાય સ્ટુડન્ટ? હવે આના બે ભાગ કરી દેવાના. આના કેટલા ભાગ કરી દેવાના? બે. એક બાજુ તમારે લખવાનો માઇનસ 3 માઇનસ વાય, આ બાજુ માઇનસ પ્લસ છે તો એક બાજુ પ્લસ લેવાનો ને પેલી બાજુ માઇનસ લેવાનો. એક બાજુ પ્લસ ને બીજી બાજુ માઇનસ. હવે તમારે વાય શોધી નાખવાના. તો વાય શોધવા માટે શું કરવું પડશે? તો કે જો આ માઇનસ વાય, આ બાજુ કેટલા? 6, માઇનસ 3 પેલી બાજુ જાય તો પ્લસ 3. માટે માઇનસ વાય બરાબર કેટલા? 6 અને 3 કેટલા? 9. પણ વાય માઇનસ માં ના હોય તો વાય લખીએ તો આ માઇનસ પેલી બાજુ જાય તો માઇનસ 9. આ બાજુ જો માઇનસ વાય ને આ બાજુ રાખીએ, માઇનસ 6, માઇનસ 3 પેલી બાજુ જાય તો પ્લસ 3. માટે માઇનસ વાય બરાબર માઇનસ 6 વત્તા 3 એટલે માઇનસ 3. માઇનસ માઇનસ ઉડી જાય તો વાય બરાબર કેટલા? 3. એનો મતલબ કે તમારો જે પેલો વાય યામ શોધવાનો છે ને, વાય યામની કિંમત તો નીચે જવાબ લખવાનો, આમ વાય યામની કિંમત માઇનસ 9 અથવા 3 મળે. આવી રીતે તમારે દાખલો કરવાનો. બોલો, યાદ રહેશે? અહીંયા પેલું સૂત્ર મેકવાની જરૂર નથી. અડધાને શું હશે ખબર છે? અહીંયા લગીને તો ખબર પડી ગઈ, પછી અહીંયાથી અટકી જાય. એટલે આ ઉલટું સહેલું છે. ફરી વાર સમજાવો આખો દાખલો.
એટલે ખરેખર ખબર પડી? ઓકે, એક કામ કરું છું, તમે લખો એટલી વાર હું આ બાજુ આંટો મારું છું. જેને ના ખબર પડી હોય મને કહેજો, હું બાજુમાં આવીને શીખવાડી દઈશ. બોલો, તમારામાંથી કોઈને ના ખબર પડી હોય કોઈ? પાક્કું? ચાલો તો લખો ફટાફટ.